લખપત તાલુકાના કોરિયાણી ગામેથી દયાપર ફોરેસ્ટ અધિકારી અને તેની ટીમ દ્વારા શિકાર કરેલી હાલતમાં મૃત સસલું અને છ સોંઢા વન્ય પ્રાણીને કબજે કરી ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. તેમની સામે વન્ય પ્રાણી અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી કરી. કચ્છ વન વર્તુળ વિભાગ તથા નાયબ વન સંરક્ષક શ્રી પશ્ચિમ કચ્છ વન વિભાગની સૂચના અને માર્ગદર્શન હેઠળ ખાસ કરીને વન ગુના અને વન્ય પ્રાણીના શિકારના ગુના અટકાવવા માટે જે ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, તેના ભાગરૂપે આજરોજ એકવીસ તારીખ એકવીસના રોજ દયાપર ઉત્તર રેન્જ નારાયણ સરોવરના જે અધિકારીઓ રાઉન્ડ રાત્રિના પેટ્રોલિંગ સમય હતા ત્યારે અ, લખપત તાલુકાના મોજે કોરિયાણી, અ, તાલુકો લખપત, જિલ્લો કચ્છવાળાના ગામેથી વન્ય પ્રાણી સસલું નંગ એક શિકાર કરેલ હાલતમાં કબજે કરવામાં આવ્યો તથા સાંઢો નંગ છ જે પણ શિકાર કરેલી હાલતમાં કબજે કરવામાં આવ્યા હતા. ત્રણ વ્યક્તિઓને પકડી પાડેલ છે, જેમના નામ કોલી હિરજી ખમીસા કોરિયાણી લખપત, કોલી કિશોર ઉમરસિંહ સુખપર લખપત અને કોલી ગુલાબ બાબુલાલ લુણવા માંડવીવાળાની ધરપકડ કરી તેમની સામે વન્ય ધારા હેઠળના અ, ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેમની પાસેથી અ, જે મૃત સસલું નંગ એક, સાંઢો નંગ છ, મોટરસાઇકલ બે, હાથ બેટરી એક, મોબાઈલ ત્રણ વગેરે કબજો કબજે કરવામાં આવ્યો છે. સમગ્ર કામગીરી અ, રેન્જ ફોરેસ્ટ ઓફિસર પીજે આસરા દયાપર ઉત્તર રેન્જ તથા ડીઆર જોશી વનપાલ દયાપર અને વન સંરક્ષક એમજી ભીલ દ્વારા કરવામાં આવી હતી.